વ્રતિને વૈરાગણ કરી આ મૃત્યુ લોકમાં ફરે. શબ્દોના માલમિયામાં જ્યારે મળશે ત્યારે લેશે ઈ ભક્તિ. સવારામ કહે હંસ હાલ્યા ગયા, જેણે મરી દીધામાં. પીપળી ગામ, સુરેન્દ્રનગર જિલ્લો, ફુલઝરગીરી બાપુનો શિષ્ય કુંભાર જ્ઞાતિમાં સવારામ બાપા થઈ ગયા. અદ્ભુત ભજનો છે સવારામ. એ રિદ્ધિ સિદ્ધિ આપે ઘણી પૂરણ હારો પીર રામદેવ. સંતોના સમર્થ ધણી પૂરણહારો પીર રામદેવ. સવારામ બાપા. અરે સવારામ બાપા તો ઠીક, પણ એમની શિષ્યા દાસી જબુ, હા, વાણંદની દીકરી હતી ભાઈ, શિક્ષકની નોકરી હતી એને, પણ સવારામ બાપુનો ભેટો થયો, ગુરુના રૂપમાં સવારામ બાપા મળ્યા એટલે નોકરી છોડી દીધી અને સવારામ બાપાની શિષ્યા બની ગઈ. કેવા ભજનો આવ્યા ભાઈ દાસી જબુ. આ કાર્યને અનુરૂપ છે ભાઈ. હરિજન માયા એ હરિને સોંપી રે, એ ભક્તિને માટે પોતે પોતાની એ લજા લોભી રે, એ ભક્તિને માટે તારા દે જરાનો લાજા એ છોડીને ઈ રાજા, તારા દે એ જરાનો લાજા લાજા આ છોડીને ઈ અવધના રાજા રે. ઋષિઓને પૂજતા એણે મેલી મર્યાદા રે, એ ભક્તિને માટે. આ ઋષિઓને પૂજતા એને મેલી મર્યાદા રે, એ ભક્તિને માટે. હરિજનો એ માયા એ હરિને સોંપી રે, ભક્તિને માટે. અમારે દેવેન્દ્રસિંહની એક ભજનની ફરમાઈશ છે. આમ તો બે ભજનો છે એના, પણ હમણાં પાછું એક નવું ભજન આપ્યું એણે કે બાપુ ભગવાનના સાનિધ્યમાં બેઠા છીએ, રામજીના સાનિધ્યમાં, તો એમને પણ યાદ કરવા જોઈએ અને કરવા જ જોઈએ ભાઈ. હા, આપણે ત્યાં સંત કામ થઈ ગયા, ચારણ શરીર છે. એમણે આ દેશની આર્ય નારી માટે એવું લખ્યું, તો માતા એક માતાનું કાર્ય છે, એટલે એની યાદી આપણે કરવી જોઈએ ભાઈ. રઘુકુળ ભૂષણ રામનો અને ગાદી તણો મુહૂર્ત હશે, પિતા વચનને પાળવા ઈ તો વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા હતા સહવાસમાં. અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. કવિ કાન માં સીતાજીના માટે અદ્ભુત વાત, અને ખરેખર તમે બરાબર જોવો ને તો ખ્યાલ આવે ભાઈ. હું તો એની કૃપાથી રામકથાનું ગાન કરું છું ત્રીસ વર્ષથી, ત્રીસ બત્રીસ વર્ષથી, એટલે થોડોક અનુભવ થયો છે કે રામાયણમાંથી જો આમ સીતાજીનું પાત્ર તમે જુદું કાઢી લો ને ભાઈ, તો રામકથા કહેવાની ઈચ્છા ન થાય. હા, આવું અદ્ભુત પાત્ર છે ભગવતી સીતાજી. સીતાજીના માટે તો શું કહેવાનું ભાઈ? હા, ભગવાન રામજી પૂર્ણ બ્રહ્મ છે, એમાં જરાય શંકા નહીં. પરાત્પર બ્રહ્મ છે, ભગવાન વિષ્ણુનો અવતાર છે રામચંદ્ર પરમાત્મા. પણ છતાં આપણે બધા એક વસ્તુ જાણીએ છીએ કે એને જ્યારે પ્રગટવાનો કાળ નજીક આવ્યો, ભગવાન રામજીને પ્રગટવાનો કાળ જ્યારે નજીક આવ્યો ના, ત્યારે આ દેશમાં એક માતા તો હતી મા કૌશલ્યા, કે જેમણે ભગવાન રામચંદ્રજીનો જન્મ આપ્યો. હા, પણ સીતાજી એક એવું અદ્ભુત પાત્ર છે રામાયણનું કે સીતાજીને જ્યારે પ્રગટવાનો કાળ નજીક આવ્યો, એને જ્યારે સમય નજીક આવ્યો ને, ત્યારે ધરતી ઉપર એવી કે નારી નહોતી કે જે સીતાજીને જન્મ આપી શકે. આ સીતા, હા, તે સીતાને માટે તો શું કહેવાનું ભાઈ? આપણા દેશના સંતો એમ લખે છે કે આ જગતમાં બધા કરતા વધારેમાં વધારે સહન કરવાની શક્તિ હોય ને ભાઈ, તો ધરતી માતાની છે. ધરતી માતા જેટલું કોઈ સહન ન કરી શકે. હા, આપણા સંતોએ એનું પ્રમાણ આપ્યું છે ભાઈ. આટકોટમાં ધના ભગતના દીકરી લોયણ માતા થઈ ગયા, એમણે ધરતી માતાને એવું લખ્યું, માતા માટે એવું લખ્યું છે, એવી ખુદી રે મેરે માતા લોટની એવી ખૂટી રે ખમે રે માતા કુકરી રે વાડી ખમે રે વનરાય વાડી ખમે રે વનરાય એવા વેણ વેણ મારા સાધુ ખમે. એ લાખા એવા વેણ વેણ મારા સંતો ખમે નવાણે સમાયરી શાયરમાં જઈ સમાય લાખ લાવો રે પૂછી તો તારા મારા કોગરે લાખા લાખ લાવો રે પૂછી તો તારા મારા કોગરે. ઓજી મારા ગુરુજી પાસ તારી મારા મારા ગુરુજી પાસ લાખા એ લોયલ રે બળાવે સંતો આવો ભલે લાખા લોયલ રે બળાવે સંતો આવો ભલે લાખ લાવો રે પૂછી તો તારા કોગને બાબા. ધરતી માતા જેટલું કોઈ સહન ન કરી શકે અને સીતા એ ધરતીની દીકરી છે ભાઈ, તો પછી એની સહનશીલતા મને તો શું કહેવાતું હોય. હા, આ જગતનો ઇતિહાસ તપાસતા એવું દેખાય છે કે બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારથી અત્યાર સુધીમાં જે સહનશીલતા એકઠી થઈ એ તમામ સહનશીલતાએ એક સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું અને એનું નામ જનક મહારાજના પુત્રી સીતાજી. સીતાજી જેટલું કોઈ સહન ન કરી શકે હો ભાઈ. હા, એ ધરતીની દીકરી ધરતીમાં સમાઈ ગઈ ત્યાં સુધીના જીવનમાં સુખ જોવા મળ્યું નથી. છતાં એ જનક મહારાજના પુત્રી સીતાજી કોઈ દિવસ એવું નથી બોલ્યા કે જનકપુર છોડીને અયોધ્યા આવ્યા પછી મને આટલું દુઃખ પડ્યું. આવી કોઈ દિવસ સીતાજી કોઈ ફરિયાદ નથી કરી ભાઈ. અને એની કથાઓ થાય ને બાબા. હે, આમ આપણે ખરેખર જોઈએ ને ભાઈ, રામાયણ એ તો વેદનાનો વેદ કહેવાય ભાઈ. આ માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે તો મારે એક એને વિનંતી કરવાની કે સીતાજી જેટલું આ જગતમાં કોઈ સહન ન કરી શકે. આપણા જીવનમાં દુઃખ આવે ને તો સીતાજીને યાદ કરજો, કારણ કે આપણા દુઃખ શું કહેવાય ભાઈ? હા, સમાજમાં સામાન્યમાં સામાન્ય માણસ હોય, નાનામાં નાનો માણસ હોય, અને એ પણ પોતાની દીકરીના લગ્ન કરીને સાસરે વળાવે ને ભાઈ, પછી થોડાક સમય પછી એ દીકરીના શ્રીમંતનો સંસ્કાર હોતો હોય. પછી બાપ પોતે વેચાઈ જશે પણ દીકરીનો શ્રીમંતનો સંસ્કાર નહીં ચૂકે. હા, એનો શ્રીમંત કરી.